ભરૂચ જિલ્લાના Ankleshwar શહેરનો જીવાદોરી સમાન ઓએનજીસી ઓવરબ્રિજ નવા વાઘા પહેરી હવે સજ્જ બન્યો છે. છેલ્લા એક વર્ષથી બ્રિજ સમારકામ અને નવીનીકરણને લઈને બંધ કરવામાં આવ્યો હતો, જેને લઈ આમ જનતાને રોજના બેથી અઢી કિલોમીટર ફેરો ફરવો પડતો હતો, જેને લઈ લોકોને ગડખોલ ટી બ્રિજ પર ભારે ટ્રાફિકનો સામનો કરવો પડી રહ્યો હતો. તો બીજી તરફ Ankleshwar શહેરમાં જીનવાલા સ્કૂલથી પિરામણ રોડ અત્યંત બિસ્માર હોવાથી લોકોને હાડમારી વેઠવી પડતી હતી. આ ઉપરાંત Ankleshwar માં ત્રણ રસ્તાથી સ્ટેશન અને સ્ટેશનથી ચૌટાનાકા મુખ્ય માર્ગ પર આવેલા દુકાનદારોના ધંધા રોજગાર પણ પર અસર પડી હતી. જો કે હવે બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે અને આખરી પેચવર્ક ચાલી રહ્યું છે, ત્યારે આગામી દસ અથવા બાર તારીખે બ્રિજ શરૂ થઈ શકે છે, જે માટે બાકી રહેલી રેલિંગ તેમજ ડામરવર્ક અને ફૂટ બ્રિજની લોખંડની ગ્રીલની કામગીરી અંતિમ તબક્કામાં છે. આ સાથે જ બ્રિજનો લોડ ટેસ્ટ પણ બાકી છે, જે બ્રિજ બન્યા બાદ તંત્ર દ્વારા લેવામાં આવશે, જે બાદ બ્રિજ શરૂ કરવામાં આવશે.